surat શહેરમાં હત્યાની ઘટનાઓમાં રોજોરોજ વધારો થઈ રહ્યો છે, ત્યાં સુરતના ચોક બજાર પોલીસ મથક વિસ્તારમાં આવેલા સિંગણપોર કોઝવે ખાતે તાપી નદીમાંથી અજાણ્યાની ગળું કપાયેલી લાશ મળી આવતા પોલીસ દોડતી થવા પામી છે. તો લાશનો કબજા લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. surat શહેર હાલ પોલીસ કમિશનર વિહોણું છે, જેને લઈને ગુનેગારો પણ જાણે બેફામ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે કમિશનર જ નથી. તે સુરતમાં છેલ્લા 2-3 દિવસથી રોજે રોજ હત્યાની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. અગાઉ લિંબાયતમાં અને ત્યારબાદ વરાછામાં પ્રેમ પ્રકરણમાં, તો ખટોદરામાં એમડી ડ્રગ્સ વેચનારાઓએ યુવાનને પોલીસને બાતમી આપતો હોવાના ભયમાં રેસી નાખ્યો હતો. ત્યારે હવે મહિધરપુરામાં રિક્ષા ચાલકની હત્યા બાદ ચોક બજારની હદમાંથી હત્યા કરેલી લાશ મળી આવી છે.
આજરોજ સવારે 8:15 વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે એક અજાણી લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે. જે બાબતે પીસીઆર અને ઇન્વેસિપના ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે 30થી 35 વર્ષની મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે, જેને સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં સ્મીમેરમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મૃતદેહ પર કોઈ ઈજાના નિશાન?
હા, મૃતદેહ ઉપર ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે. આ પ્રાથમિક તારણ પીએમ not આવ્યા બાદ ખ્યાલ આવશે.
ચોક બજાર પોલીસ મથકની હદમાં સિંગણપોર કોઝવે ખાતે તાપી નદીમાંથી અજાણ્યાની ગળું કપાયેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેને લઈને પોલીસને જાણ થતાં ચોક બજાર પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે મોકલી હતી. તો અજાણ્યો મૃતક કોણ છે અને કોણે અને શા માટે તેની હત્યા કરી તે અંગે હાલ તો ચોક બજાર પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.